નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જય માતાજી. આજના પાવન પ્રસંગે આપણે માતા દુર્ગાના 9 સ્વરૂપોની માહિતી સાંભળીએ. 1. Shailputri. પર્વતરાજ હિમાલયના ઘર જન્મેલી માતા Shailputri ત્રિશૂલ અને કમળથી સજ્જ બધા ભક્તોને સ્થિરતા અને શાંતિ આપે છે. નંબર 2. Brahmacharini. ઘોર તપસ્યા કરનારી Brahmacharini માતા ભક્તોને તપ, શ્રદ્ધા અને શક્તિ આપે છે. 3. Chandraghanta. કપાળ પર અર્ધચંદ્ર ધરાવતી માતા Chandraghanta દુષ્ટ શક્તિઓનો નાશ કરે છે અને ભય દૂર કરે છે. Kushmanda. સૂર્યમંડળના તેજથી બ્રહ્માંડની સર્જક માતા Kushmanda આનંદ અને આરોગ્ય પ્રદાન કરે છે. 5. Skandmata. માતા કાર્તિકેયને કાંધ પર ધારણ કરનારી Skandmata પરિવારમાં સુખ સમૃદ્ધિ આપે છે. 6. Katyayani. દુર્ગા માતાનો પરાક્રમી સ્વરૂપ Katyayani દુષ્ટોના સંહાર માટે પ્રખ્યાત છે. Kalaratri. ભયાનક Kalaratri ભક્તોના બધા ભય, દોષ અને દુઃખનો નાશ કરે છે. Mahagauri. શાંત, સૌમ્ય અને દિવ્ય તેજ ધરાવતી Mahagauri ભક્તોને પવિત્રતા અને શાંતિ આપે છે. 9. Siddhidatri. અંતિમ નવમીના દિવસે માતા Siddhidatri સર્વ પ્રકારની સિદ્ધિઓ અને જ્ઞાન આપે છે. આ 9 દિવસમાં આ 9 સ્વરૂપોની ભક્તિ કરવાથી સર્વ દુઃખ દૂર થાય છે અને જીવનમાં સુખ, શાંતિ તથા સમૃદ્ધિ મળે છે. જય અંબે માતા. દર્શક મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી, કમેન્ટ કરી અને તમારા પરિવારમાં તથા તમારા મિત્રોને શેર જરૂર કરી દેજો. ધન્યવાદ મિત્રો.